આગળ સમાચારમાં વાત કરીએ તો ભાદરવી પૂનમના મેળામાં જતા પદયાત્રીઓની સેવા માટે સમગ્ર ગુજરાતમાં એસટી નિગમ દ્વારા એક્સ્ટ્રા બસોની સગવડ કરવામાં આવી રહી છે. ત્યારે મહેસાણા જિલ્લાના Visnagar એસ ટી ડેપો દ્વારા ચાલીસ જેટલી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. અંબાજી જતા માના ભક્તો માટે અવરજવરની સુવિધા માટે ચોવીસ કલાક બસ સેવા ઉપલબ્ધ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે દર વર્ષે એસટી ડેપો ખાતે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે, તે જ રીતે આ વર્ષે પણ ડેપો મેનેજર શ્રી ઝાલાના માર્ગદર્શન હેઠળ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં ખાસ કરીને આજે કેટલીક નવીન બસોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો આદ્યશક્તિમાં અંબાના ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને લાખોની સંખ્યામાં ભાવિક ભક્તોમાં અંબાના દર્શન કરવા માટે અહીંયા પહોંચી રહ્યા છે. આ શ્રદ્ધાળુઓમાંથી ઘણા પગપાળા તો ઘણા વાહનો દ્વારા મુસાફરી કરે છે. અને Visnagar એસટી ડેપોએ પણ શ્રદ્ધાળુઓની સુવિધા માટે એક પ્રશંસનીય પહેલ કરી છે. ડેપો દ્વારા કુલ ચાલીસ જેટલી એક્સ્ટ્રા એસટી બસો અંબાજીના મહામેળા માટે મોકલવામાં આવી છે અને લાખોની સંખ્યામાં અંબાજી જતા હોય અને આવતા માતાના આ યાત્રાળુઓની સુવિધા માટે ચોવીસ કલાક બસ સેવા ઉપલબ્ધ રહેશે અને એક્સ્ટ્રા બસો માટે એક અલગ પોઈન્ટ પણ બનાવવામાં આવ્યો છે. પ્રથમ દિવસે ત્રણ એક્સ્ટ્રા બસો મૂકવામાં આવી હતી અને શ્રદ્ધાળુઓની સંખ્યા વધતા વધુ બસો પણ દોડાવવામાં આવશે. આ અંગે વધુ માહિતી S T depot manager H S ઝાલાએ આપી હતી અને તમામ માઈ ભક્તોને આ સેવાનો લાભ લેવા માટે પણ વિનંતી કરી છે. આ પ્રસંગે પાંચ નવી બસોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેને મુસાફરોની સેવામાં મૂકવામાં આવી છે. આ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ ખુશાલભાઈ પટેલ, તાલુકા સંઘના ચેરમેન મુકેશભાઈ ચૌધરી તેમજ અન્ય ભાજપના પદાધિકારીઓ અને એસટી ડેપોના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ વખતે ભાદરવી પૂર્ણિમાના મહામેળા માટે અમે ગઈકાલ આઠમથી એક્સ્ટ્રા બસો શરૂ કરી દીધી છે Visnagar ડેપો ખાતેથી. ગઈકાલે ત્રણ બસો અમે રવાના કરી, આજે પણ બીજી પાંચ બસો મોકલી છે. જેમ જેમ ટ્રાફિક એક્સ્ટ્રા બસો માટેનું હશે એ પ્રમાણે ચાલીસ બસો સુધીનું આયોજન અમે કરી રાખ્યું છે. બાર બારસથી લગભગ પાંત્રીસથી ચાલીસ બસો આપણી અંબાજી મેળા માટે એક્સ્ટ્રા તરીકે અમે દોડાવવાના છે. એક્સ્ટ્રા બસો માટે આપણે ડેપો ખાતે અલગ પોઈન્ટ પણ ઊભો કર્યો છે, જ્યાં ચોવીસ કલાક કંટ્રોલર સાથે અને એક્સ્ટ્રા બસની વ્યવસ્થા આપણે રાખેલી છે. એટલે જે પણ ભક્તોને અંબાજી જવાની ઈચ્છા હોય તો ડેપો ખાતે ચોવીસ કલાક એક્સ્ટ્રા બસોનું આયોજન અમે કરેલું છે અને કંટ્રોલ પોઈન્ટનું પણ આયોજન છે, તો બધાએ લાભ લેવા વિનંતી.
આ વખતે ભાવિક ભક્તોનો ઘસારો પણ વધારે છે, તો શું કહેશો એમને એસટી ડેપો?
જી, ગયા વર્ષ કરતાં આ વખતે જે પગપાળા જતા યાત્રીઓ છે વધુ પ્રમાણમાં દેખાઈ રહ્યા છે. એટલે જો આગામી તેરસ, ચૌદસ કે પૂનમના દિવસે વધારે બસોની જરૂરત પડશે તો આપણે બીજી દસ બસો, એટલે કે ચાલીસ વત્તા દસ પચાસ બસો સુધીનું આયોજન રાખેલું છે. જરૂર જણાય તો આપણે એક્સ્ટ્રામાં મોકલવાનું આયોજન પૂરતું કરેલું છે. કોઈ પણ ભક્તને અંબાજી જવામાં કે અંબાજીથી આવવામાં કોઈ તકલીફ ના થાય એ પ્રમાણેનું પ્લાનિંગ કરેલું છે.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.